નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દહેગામ - નરોડા ટર્મિનલ સુધી એએમટીએસ ચાલુ કરાતા મુસાફરોમાં ખુશીનો માહોલ, પ્રારંભ કરનારાને જનતાએ બિરદાવ્યા. દહેગામ શહેર નરોડા વચ્ચે એએમટીએસ બસ ચાલુ કરવામાં આવતા મુસાફરો અને નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટ્રાન્સપોર્ટ વિભાગે પંદર કિલોમીટર વધારીને વીસ કિલોમીટરની જાહેરાત કરતા દહેગામ વેપારી મહામંડળ અને નાગરિક હિત સમિતિના બંને પ્રમુખોએ શુભ શરૂઆત કરી. દહેગામ તાલુકાના ધારાસભ્ય અને સંસદ સભ્યને તેમજ એએમટીએસના ચેરમેનને પત્ર લખી રજૂઆત કરવામાં આવેલ. પત્રના સંદર્ભે દહેગામ શહેરમાં બસ લંબાવવાની ભલામણ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ અને સાંસદ હસમુખભાઈ પટેલની ભલામણથી સપનું સાકાર થતાં તેર માર્ચ બે હજાર ચોવીસના રોજ ચાર વાગે બે બસોના લોકાર્પણમાં ઉપસ્થિત ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ નૈલેશ શાહ, એએમટીએસના ચેરમેન ધરમસિંહભાઈ દેસાઈ, પાલિકાના પ્રમુખ વૈશાલીબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ સહિતના શ્રીફળ વધેરી કંકુ તિલક કરી લાલ બસોને ઝંડી આપી પ્રસ્થાન કર્યું હતું. ચાર એએમટીએસ નરોડાથી બાયડ ચોકડી સુધીની ટીપો મારશે, જેમાં વીસ પિકઅપ સ્ટેન્ડો જાહેર કરતા જનતાએ ખુશી વ્યક્ત કરી હતી.
સટલિયા ચાલતા એ ઘણા અકસ્માતો થતા અને ઘણી પરેશાની થતા, પણ આજે એ માગણી પૂર્ણ કરી એ બદલ આપનો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ પ્રસંગે ચેરમેન શ્રી ધરમસિંહભાઈ, મહામંત્રી પરેશભાઈ, પૂર્વ લોકસભાના ઇન્ચાર્જ નૈલેશભાઈ, બાબુભાઈ, રમણભાઈ, અશોકભાઈ, વૈશાલીબેન અને નગરના વડીલો, માતાઓ, જે રીતના દહેગામની જનતા એક ઈચ્છા હતી કે દહેગામ અને નરોડાની આ ફ્રીક્વન્સી ચાલુ થાય, પણ જેમ ધરમસિંહભાઈ કીધું કે એની મર્યાદાઓ હતી, પણ એમને એમની કમિટીમાં આ નિર્ણય કર્યો કે ભાઈ આપણે દહેગામને પણ.
અમદાવાદ નરોડાથી દહેગામ ગામ સુધી એમટીએસ બસનો નવો રૂટ ચાલુ કર્યો છે, જે પહેલાં પંદર કિલોમીટર હતો, એની જગ્યાએ વીસ કિલોમીટર કરી દહેગામ સુધી લોકોને પહોંચાડ્યું છે સેવા. એ સેવાનો બધા લાભ લે એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.